HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. એસીબીનું સફળ છટકું. હિંમતનગરના બહુમાળી ભવનમાં અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશનનો હંગામી કર્મચારી લાંચ લેતા ઝડપાયો. મેનેજર અને ઓપરેટર સામે ફરિયાદ. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં બહુમાળી ભવન ખાતે આવેલા ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશનમાં કોમ્પ્યુટર ઓપરેટર પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ અરવલ્લી એસીબીએ ઝડપી લીધો હતો. બીજી તરફ સાબરકાંઠા એસીબી પોલીસ સ્ટેશનમાં જિલ્લા મેનેજર સહિત બે સામે ગુનો નોંધાયો હતો. આ અંગે એસીબીમાંથી મળેલી માહિતી મુજબ આર્થિક વિકાસ માટેની સ્વરોજગાર યોજનામાં પશુપાલનનો વ્યવસાય કરવા સારું બે લાખની લોન મંજૂર કરવામાં આવી હતી. જે લોન મંજૂર થતાં આ કામના ફરિયાદીએ હિંમતનગર સ્થિત ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન ગાંધીનગરમાં હિંમતનગર અનુસૂચિત જાતિ વિકાસ નિગમની કચેરી ખાતે સદર મંજૂર લોન આપવા માટે ઉપરોક્ત આક્ષેપિતોએ જરૂરી દસ્તાવેજી કાગળો રજૂ કરવા તેમજ સદર કામગીરીના અવેજ પેટે કચેરીમાં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટર જગદીશ અમૃત પરમાર અને જિલ્લા મેનેજર સુરેશ રત્નાજી કટારા એ દ્વારા પાંચ હજાર રૂપિયા લાંચની માગણી કરી હતી. લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કરી અને મંગળવારે અરવલ્લી એસીબીના લાંચના છટકામાં કોમ્પ્યુટર ઓપરેટર જગદીશ અમૃત પરમારે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ ગયો અને જ્યારે જિલ્લા મેનેજર સુરેશ રત્નાજી કટારા હાજર ન હતો, જેને લઈને અરવલ્લી એસીબી ઝડપાયેલા કોમ્પ્યુટર ઓપરેટર પકડી સાબરકાંઠા એસીબી પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા, જ્યાં કોમ્પ્યુટર ઓપરેટર અને જિલ્લા મેનેજર સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. એડિટર ઝાકીર હુસેન મેમણ.